Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકા પંચાયત પટાંગણમાં તાલુકા પંચાયત પ્રમુખે કોન્ટ્રાક્ટર અંજેશ પટેલને જાહેરમાં માર્યો. કોન્ટ્રાક્ટર અંજેશ પટેલ તાલુકા પંચાયતના પતંગમાં ઊભા જ રહ્યા હતા. રાજન તડવી પ્રમુખે આવીને અચાનક હુમલો કર્યો. હુમલા પાછળનું કારણ હજી અકબંધ. રાજન તડવી દ્વારા અંજેશ પટેલને કેમ માર માર્યો એ અસમંજસ. તાલુકાના પ્રમુખ રાજન તડવી દ્વારા બીભત્સ ગાળો બોલી માર માર્યાનો વિડીયો સામે આવ્યો. માર મરાતા કોન્ટ્રાક્ટર અંજેશ પટેલને નાકના ભાગે ઈજા. તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી કેમ ઉગ્ર બન્યા તેનું કારણ હજી જાણી શકાયું નથી. કોન્ટ્રાક્ટર અંજેશ પટેલને માર મારવાની ઘટનાને લઈ કોન્ટ્રાક્ટર પોલીસે સામે ગુહાર લગાવી.
હું કરનાળી દર્શન કરવા ગયો હતો. કરનાળી દર્શન કરીને ગાડી તાલુકા પંચાયત પાર્ક કરી અને ત્યાં આવીને મેં તો મારા મિત્રો સાથે હું વાતચીત કરતો હતો. એટલામાં એવો કંઈ રાજન તડવી કે બે ચાર પાંચ જણને લઈને આવ્યો છે કે તે મને ઘેરી લીધો અને સીધો મારવાનું ચાલુ કરી દીધું. મને માર માર્યો અને મને નાકમાં ને એમાં ઈજા થઈ છે મને.
કોના ઈશારે આ માર મારવામાં આવે છે?
હવે મને તો એવું કંઈ ખબર નહીં, પણ 2 દિવસ પર 19 તારીખે સાંજે મારા ભાઈ વિરલ પર ફોન આવ્યો હતો જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલનો કે તારા ભાઈને કહી દીજે કે એક હાથ તો તૂટલો છે, તો તારા એના પગ હાથ પગ હું તોડી નાખીશ, તોડી નાખીશ એવી ધમકી મને આપી હતી. અને હાલમાં પાછા હવે પ્રમુખ એવી ધમકી આપી છે કે હું તારી પર એટ્રોસિટી લગાવું છું કે.
પરંતુ એમના મળતિયાઓ શું નામ હતું ત્યાં તાલુકા પંચાયત?
હવે એ ખબર ના પડીને કંઈ કોઈ બહારના જ હતા, આઈને સીધો મને ઘેરી લીધો એમને. એવું થયું.
બીજા અન્ય કોન્ટ્રાક્ટર પણ એમની સાથે મળેલા હતા?
ના ના, એવું કંઈ લાગ્યું નહીં કંઈ.
અને તો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખે આપની પર હુમલો કરાવ્યો છે?
એ હવે ફોન ધમકી આપી હતી એટલે આશે શું થયો, મને મારા ભાઈના ફોન પર ધમકી આપી હતી કે આવી ધમકી આપી હતી કે હવે એમના પ્રમુખ એમના જ માણસો છે ને.
અને તેમના જ માણસો હતા ને? શું નામ આપનું?
અંજેશભાઈ રમણભાઈ પટેલ.